જય સિયારામ મિત્રો, હું યશ નિંબાર્ક. મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના પણ વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મીન રાશિનું જાન્યુઆરી મહિનાનું રાશિ ભવિષ્ય. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, જો આપને મારું આજનો આ વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વિડીયો, મીન રાશિનું જાન્યુઆરી મહિનાનું રાશિ ભવિષ્ય. તો મીન રાશિના જાતકો, આ મહિને જાન્યુઆરી 2025 દરમિયાન મુખ્ય ગ્રહોની સ્થિતિની વાત કરીએ તો રાહુની સ્થિતિ અનુકૂળ નથી આ નજરે આવી રહી અને ગુરુ ત્રીજા ઘરમાં સ્થિત રહેશે. જાન્યુઆરી 2025 માસિક રાશિફળ મુજબ કારકિર્દી ગ્રહ શનિની 12મા ઘરમાં હાજરી આ મહિને તમને મધ્યમ પરિણામ આપશે. જાન્યુઆરી 2025 માસિક રાશિફળ મુજબ ત્રીજા ઘરમાં શુભ ગ્રહ ગુરુની હાજરી નજરે આવવાની છે. એના કારણે તમે તમારા અભ્યાસના સંદર્ભમાં મોટી રીતે વિકાસ કરવાની સ્થિતિમાં નહીં આવો. જાન્યુઆરી 2025 માસિક રાશિફળ મુજબ તમારા પરિવારમાં ખુશીઓમાં કમી નજરે આવી શકે છે. એની સાથે તમારા પરિવારના સદસ્યની સાથે તમારા સંબંધ સારા નહીં રહે, કારણ કે આ મહિને ગુરુ ત્રીજા ભાવમાં સ્થિત રહેશે. જાન્યુઆરી 2025 માસિક રાશિફળ મુજબ પ્રેમ અને લગ્ન જીવનમાં વધારે ફળદાયી પરિણામ નહીં મળે, કારણ કે ગુરુ ચંદ્ર રાશિના સંબંધમાં તમારા ત્રીજા ઘરમાં હાજર રહેશે. જાન્યુઆરી 2025 માસિક રાશિફળ મુજબ આ સમયગાળા દરમિયાન તમારા માટે પૈસાનો પ્રવાહ સારી રીતે નહીં રહે, કારણ કે ગુરુ તમારા ત્રીજા ઘરમાં હાજર રહેવાનો છે અને એના કારણે તમારા ખર્ચમાં તમારે વધારાનો સામનો કરવો પડી શકે છે. જાન્યુઆરી 2025 માસિક રાશિફળ સંકેત આપે છે કે ગુરુના ત્રીજા ભાવમાં હાજર રહેવાના કારણે તમારું આરોગ્ય પણ ઠીક નહીં રહે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનું આ વિડીયો ગમ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.